વિશ્વને આશીર્વાદિત કરશે. પરંતુ ઇબ્રાહિમ અને તેની પત્ની સારા સંતાન માટે ખૂબ વૃદ્ધ હતા. એટલી ખુશ હતી કે તે હસી પડી. "ઈશ્વરે મને હાસ્ય આપ્યું છે," તેણીએ કહ્યું. તેથી તેઓએ તેમના પુત્રનું નામ ઇસાક રાખ્યું, જેનો અર્થ છે તે હસે છે. ત્યારે ઈશ્વરે ઇબ્રાહિમને ઇસાકને મોરિયા પર્વત પર લઈ જવા અને ઈશ્વરના બલિદાન તરીકે તેને મારવા કહ્યું. ઇબ્રાહિમ મૂંઝવણમાં હતો, પરંતુ તેમ છતાં તેણે ઈશ્વર પર વિશ્વાસ કર્યો. ઇબ્રાહિમે હાથમાં છરી અને મશાલ પકડી. સાથે મળીને તેઓ પર્વત પર ચડ્યા. "બલિ માટેનું ઘેટું ક્યાં છે?" ઇસહાકે પૂછ્યું. "ઈશ્વર તે પૂરું પાડશે," ઇબ્રાહિમે જવાબ આપ્યો. પર ગોઠવ્યા. ઇસાકને બાંધ્યો અને લાકડા પર સુવડાવ્યો. જ્યારે તેણે ઇસહાકને મારવા માટે છરી ઊંચી કરી, ત્યારે એક દૂતે તેનું નામ દઈ તેને બોલાવ્યો, "ઇબ્રાહિમ, પહોંચાડ," દેવદૂતે બૂમ પાડી. "ઈશ્વર જાણે છે કે તું તેમના વચન પર વિશ્વાસ કરે છે. જો, ત્યાં ઝાડમાં એક ઘેટું તેના શિંગડાના કારણે ફસાયું છે. તેનું બલિદાન આપ." પુત્રને બદલે ઘેટાની બલિ ચઢાવી. તેણે તે સ્થળને ઈશ્વર પૂરું પાડશે તરીકે ઓળખાવી, કારણ કે દેવે બલિદાન માટે ઘેટું મેળવી આપ્યું. ઈશ્વરે જે કહ્યું હતું તેમ તેમનું વચન પૂરું થયું. ને સૌથી વધુ ચાહે છે. તેણે યુસુફને એક ખાસ તેજસ્વી રંગનો કોટ આપ્યો. યુસુફના ભાઈઓ તેની ઈર્ષ્યા કરતા હતા. તેઓ તેને નફરત કરતા હતા. તેણે કહ્યું, "મારા સ્વપ્નમાં આપણે ઘઉંના પૂળા બાંધતા હતા અને તમારા પૂળા મારી સામે નમી ગયા." યુસુફના ભાઈઓએ તેને વધારે નફરત કરી. "સૂર્ય, ચંદ્ર અને 11 તારાઓ મારી સામે નમ્યા." તેના પિતા અને ભાઈઓએ બડબડ કરી, "શું તું એમ કહે છે કે તું અમારા ઉપર રાજ કરીશ?" ભાઈઓ તેમના ઘેટાં સાચવવા ખેતરોમાં હતા. તેઓએ તેને તેમને મળવા આવતા જોયો. તેઓએ તેને મારી નાખવાની અને તેના બધા સપનાને સમાપ્ત કરવાની યોજના બનાવી. હશે, રૂબેને કહ્યું. "ચાલો તેને આ ખાલી કૂવામાં ફેંકી દઈએ." તેથી તેઓએ યુસુફનો ખાસ કોટ ફાડી નાખ્યો અને તેને કૂવામાં ફેંકી દીધો. તેઓ ઇજિપ્ત જતા હતા ત્યારે ત્યાં આવ્યા. "ચાલો યુસુફને ઇસ્માઇલીઓને ગુલામ તરીકે વેચી દઈએ," યહૂદાએ સૂચવ્યું. તેથી ભાઈઓએ યુસુફને ચાંદીના 20 ટુકડામાં વેચી દીધો. એમાં યુસુફનો કોટ ડુબાડ્યો અને તે યાકૂબને બતાવ્યો. "મારો દીકરો મરી ગયો છે," તે રડી પડ્યો. દરમિયાન યુસુફને ઇજિપ્ત લઈ જવામાં આવ્યો, પરંતુ ઈશ્વર યુસુફ સાથે હતા. ઇસ્માઇલીઓએ ફારૂનના એક કપ્તાન પોટીફરને યુસુફ વેચી દીધો. ઈશ્વર યુસુફને આશીર્વાદ આપે છે અને તેને સફળ બનાવે છે. પોટીફરે યુસુફને તેના આખા ઘરનો હવાલો આપ્યો.
કે યુસુફ ઈશ્વર સામે પાપ કરે. યુસુફે ના પાડી, તેથી તેણી તેના વિશે ખોટું બોલી. પોટીફરે તેના પર વિશ્વાસ કર્યો અને યુસુફને જેલમાં ધકેલી દેવાયો. બે સેવકોને મળ્યો. તેઓ બંનેએ સપના જોયા અને ઈશ્વરે યુસુફને તેમનો અર્થ બતાવ્યો. યુસુફની સ્પષ્ટતા સાચી પડી. પાત્રવાહકને મુક્ત કરવામાં આવ્યો અને રસોયાને ફાંસી આપવામાં આવી. ફારૂને બે ચિંતાજનક સપના જોયા. પાત્રવાહકને યુસુફે તેના માટે જે કર્યું હતું એ યાદ આવ્યું અને તેણે ફારૂનને કહ્યું. તેથી ફારૂને યુસુફને બોલાવ્યો અને તેને તેના સપના વિશે કહ્યું. ઈશ્વરે યુસુફને ફારૂનના સપનાનો અર્થ બતાવ્યો. 7 વર્ષ સુધી પુષ્કળ અનાજ પાકશે, યુસુફે કહ્યું. તેથી ખોરાકનો સંગ્રહ કરો, કારણ કે 7 વર્ષનો દુષ્કાળ આવે છે. પ્રભાવિત થયો. તેથી તેણે યુસુફને બધા જ ખોરાકનો સંગ્રહ કરવાનો હવાલો આપ્યો. ફારૂન સિવાય ઇજિપ્તમાં કોઈ પણ યુસુફ કરતાં વધારે શક્તિશાળી નહોતું. માં ખોરાક લેવા ગયા. તેઓ યુસુફ સમક્ષ નમ્યા, પણ તેને ઓળખી શક્યા નહીં. જ્યારે તેણે જોયું કે તેઓ બદલાઈ ગયા છે, ત્યારે તેણે તેઓને કહ્યું કે તે કોણ છે. યુસુફે કહ્યું, તમે મને નુકસાન પહોંચાડવાનું વિચાર્યું હતું, પરંતુ ઈશ્વરે તેનો ઉપયોગ સારા માટે કર્યો છે. આપણા કુટુંબના બધાને ઇજિપ્ત લઈ આવો. આપણી પાસે ખાવા માટે પુષ્કળ પ્રમાણમાં અનાજ હશે. કે ઇઝરાયેલીઓ પણ શક્તિશાળી થઈ જશે. તેથી તેણે તેઓને ગુલામ બનાવ્યા અને તેમની સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું. ઇઝરાયેલના બધા નાના નર બાળકોને મારી નાખવા પડશે. એક મહિલાએ તેના બાળકને ટોપલીમાં નાખી અને તેને નદીના કિનારે સંતાડ્યો. તેની બહેને તેના પર નજર હતી. તેને એક બાળક મળી આવ્યું અને તેને રાખવાનું નક્કી કર્યું. તેની બહેને તેમની માતાની સંભાળ રાખવામાં મદદની ભલામણ કરી. રાજાની પુત્રીએ તેનું નામ મૂસા રાખ્યું. એક દિવસ તેણે એક ઇજિપ્તની વ્યક્તિને ઇઝરાયેલીને માર મારતા જોયો. મૂસાએ ઇજિપ્તની વ્યક્તિની હત્યા કરી. પછી તેના ઘેટાં સાચવતો હતો. બળતા ઝાડવામાંથી ઈશ્વરનો અવાજ આવ્યો, મૂસા, મારા લોકો પીડાઈ રહ્યા છે. મેં તેમને મુક્ત કરવા માટે તને પસંદ કર્યો છે. મૂસા રડી પડ્યો. હું તને મદદ કરીશ. ઈશ્વરે વચન આપ્યું, તારી લાકડી નીચે ફેંકી દે. મૂસાએ તેમ કર્યું. તે સાપમાં ફેરવાઈ ગઈ. જ્યારે તેણે તેને ઉપાડી ત્યારે તે ફરીથી લાકડી હતી.
નાખ, ઈશ્વરે કહ્યું. મૂસાએ કર્યું. તેણે જોયું તે રોગથી ભરાઈ ગયો હતો. જ્યારે તેણે ફરીવાર તેમ કર્યું, તે સાજો થઈ ગયો. ફારૂનને એ બતાવ, ઈશ્વરે કહ્યું. તે ફેંકી દે. મૂસાએ તેમ કર્યું. તે સાપમાં ફેરવાઈ ગઈ. જ્યારે તેણે તેને ઉપાડી ત્યારે તે ફરીથી લાકડી હતી. નાખ, ઈશ્વરે કહ્યું. મૂસાએ કર્યું. તેણે જોયું તે રોગથી ભરાઈ ગયો હતો. જ્યારે તેણે ફરીવાર તેમ કર્યું, તે સાજો થઈ ગયો. ફારૂનને એ બતાવ, ઈશ્વરે કહ્યું. ત્યાર પછી તેણે ઇઝરાયેલીઓને વિદાય આપી. તેઓ લાલ સમુદ્ર નજીક હતા જ્યારે ફારૂને પોતાનો વિચાર ફરીથી બદલી નાખ્યો અને તેમનો પીછો કર્યો. ત્યારે તેઓ ગભરાઈ ગયા. પરંતુ ઈશ્વરે મૂસાને લાલ સમુદ્ર તરફ પોતાની લાકડી લંબાવવા કહ્યું. ઈશ્વરે એક ભારે પવન મોકલ્યો અને સમુદ્ર વિભાજિત થયો. તેઓ બીજી બાજુ સલામત રીતે પહોંચ્યા. દોર્યા. તેમણે તેમને ખવડાવ્યું અને પાણી આપ્યું. તેઓએ સિનાઈ પર્વત પર પડાવ કર્યો, જ્યાં ઈશ્વરે મૂસાને પર્વતની ટોચ પર મળવા કહ્યું. ઘેરાયેલો મૂસા ટોચ પર ચઢ્યો અને ઈશ્વર તેને મળવા નીચે આવ્યા. એ પથ્થરો પર 10 આજ્ઞાઓ આપી. અન્ય દેવતાઓની પૂજા ન કરો. મૂર્તિઓ બનાવશો નહીં. મારું નામ આદર સાથે લો. સાબ્બાથના દિવસને વિશેષ દિવસ તરીકે ગણવો. આદર કરો. ખૂન ન કરો. તમારા પતિ અથવા પત્ની પ્રત્યે વફાદાર બનો. ચોરી કરશો નહીં. જુઠ્ઠું ન બોલો. લોકોની અથવા તેમની પાસેની વસ્તુઓની ઈર્ષ્યા ન કરો. હવે લોકોને ખબર પડી કે ઈશ્વરની આજ્ઞાનું પાલન કેવી રીતે કરવું.